આજનો ઓડિયો પરમપિતા પરમાત્માને શરણે સમર્પિત કરું છું. આપ સૌની શુભેચ્છા મારા પર બની રહે તેવી અભ્યર્થના જય શ્રીમદ્ નારાયણ. shrimadbhagvatgita પ્રકૃતિ, પુરુષ અને ચેતના નામનો અધ્યાય 13, શ્લોક 21 અને 22. પ્રકૃતિ સર્વ ભૌતિક કારણો તથા કાર્યોનું હેતુ કહેવાય છે અને જીવ આ જગતમાંના વિવિધ સુખો તથા દુઃખો ભોગવવાનું કારણ કહેવાય છે. જીવોમાં શરીર તથા ઇન્દ્રિયોના વિભિન્ન પ્રગટીકરણો ભૌતિક પ્રકૃતિના લીધે થાય છે. કુલ 84 લાખ વિભિન્ન યોનિઓ છે અને એ સર્વ પ્રકૃતિજન્ય છે. જીવના વિભિન્ન ઇન્દ્રિય સુખોમાંથી આ યોનિઓ ઉદ્ભવે છે અને જીવ આ શરીર કે તે શરીરમાં રહેવાની ઈચ્છા કરે છે. જ્યારે તેને વિભિન્ન શરીરો પ્રાપ્ત થાય છે ત્યારે તે જુદા જુદા પ્રકારના સુખ તથા દુઃખ ભોગવે છે. તેના ભૌતિક સુખ દુઃખ તેના શરીરને કારણે ઉદ્ભવે છે અને તેના પોતાના કારણે થતા નથી. તેની મૂળ અવસ્થામાં ભોગવતા બાબત કોઈ સંદેહ રહેતો નથી, તેથી તે જ તેની વાસ્તવિક સ્થિતિ છે. તેની પ્રકૃતિ ઉપર પ્રભુત્વ જમાવવાની ઈચ્છાને કારણે તે ભૌતિક જગતમાં આવે છે. વૈકુંઠ લોકમાં આવી કોઈ વસ્તુ હોતી નથી. વૈકુંઠ લોક વિશુદ્ધ છે, પરંતુ ભૌતિક જગતમાં દરેક જીવ વિભિન્ન પ્રકારના શરીર સુખો પ્રાપ્ત કરવા માટે સદા સંઘર્ષ કરતો રહે છે. આમ કહેવાથી વધુ સ્પષ્ટીકરણ થશે કે આ શરીર ઇન્દ્રિયોનું કાર્ય છે. ઇન્દ્રિયો ઈચ્છાઓને તૃપ્ત કરવાના સાધનો છે. હવે આ શરીર તથા સાધનરૂપ ઇન્દ્રિયો એ સર્વ ભૌતિક પ્રકૃતિ દ્વારા આપવામાં આવે છે અને આગળના શ્લોકમાં સ્પષ્ટતા થશે તેમ જીવને તેની પૂર્વેની ઈચ્છા તથા કર્મ અનુસાર પરિસ્થિતિને અધીન આશીર્વાદ અથવા શાપ પ્રાપ્ત થાય છે. જીવની ઈચ્છાઓ તથા કર્મો પ્રમાણે પ્રકૃતિ તેને વિભિન્ન નિવાસસ્થાનોમાં શરીરમાં મૂકે છે. જીવ પોતે જ આવા સ્થાનોમાં જવા માટે અને મળનારા સુખ દુઃખ માટે કારણભૂત હોય છે. એકવાર વિશિષ્ટ પ્રકારના શરીરમાં મુકાયા પછી જીવ પ્રકૃતિના નિયંત્રણ હેઠળ આવી જાય છે, કારણ કે શરીર ભૌતિક પદાર્થ હોવાથી પ્રકૃતિના નિયમ અનુસાર કાર્ય કરે છે. તે વખતે શરીરમાં એવી શક્તિ હોતી નથી કે તે નિયમને બદલી શકે. ધારી લો કે જીવને એક કૂતરાનું શરીર મળે છે. જેવો તેને કૂતરાના શરીરમાં મૂકવામાં આવે છે કે તરત જ તે શ્વાન ચેષ્ટા કરવા લાગે છે. તે અન્ય રીતે આચરણ કરી શકતો નથી. અને જો જીવને ડુક્કરનું શરીર મળે છે તો તેને મેલું ખાવું પડે છે અને ડુક્કર જેવું વર્તન કરવું પડે છે. તે જ રીતે જો જીવને દેવનું શરીર પ્રાપ્ત થઈ જાય તો તેણે પોતાના શરીર અનુસાર કાર્ય કરવું પડે છે. એ જ પ્રકૃતિનો નિયમ છે, પરંતુ સર્વ સંજોગોમાં પ્રાપ્ત વ્યક્તિગત આત્માની સાથે રહે છે. એની સ્પષ્ટતા વેદોમાં આ પ્રમાણે થઈ છે. પરમેશ્વર જીવ પર એટલા કૃપાળુ છે કે તેઓ સદા વ્યક્તિગત આત્માની સાથે રહે છે અને બધા જ સંજોગોમાં તે પરમાત્મા તરીકે તેની અંદર વિદ્યમાન રહે છે.
આ પ્રમાણે જીવ પ્રકૃતિના ત્રણ ગુણોને ભોગવતો પ્રકૃતિમય જીવન જીવે છે. આ તેના ભૌતિક પ્રકૃતિ સાથેના સંગને કારણે જ થાય છે. એ રીતે વિભિન્ન યોનિઓમાં ઇષ્ટ અને અનિષ્ટ પ્રાપ્ત કર્યા કરે છે. જીવ એક શરીરમાંથી બીજામાં કેવી રીતે દેહાંતર કરે છે એ સમજવા માટે આ શ્લોક અત્યંત મહત્વનો છે. બીજા અધ્યાયમાં એ સમજાવવામાં આવ્યું છે કે જેવી રીતે મનુષ્ય પોતાના વસ્ત્રો બદલે છે તેમ જીવ એક શરીરમાંથી બીજામાં દેહાંતર કરતો રહે છે. આ વસ્ત્રનું પરિવર્તન જીવની ભૌતિક જીવન પ્રત્યેની આસક્તિને લીધે હોય છે. જ્યાં લગી જીવ આ મિથ્યા જગત પર મગ્ન રહે છે ત્યાં લગી તેને સતત દેહાંતર કરવું પડે છે. ભૌતિક પ્રકૃતિ ઉપર પ્રભુત્વ જમાવવાની ઈચ્છાને પરિણામે તેને આવી અનિષ્ટ પરિસ્થિતિઓમાં મૂકવામાં આવે છે. ભૌતિક ઈચ્છાના પ્રભાવ હેઠળ તેને કદી દેવ, કદી માણસ, કદી પશુ, કદી પક્ષી, કદી કીડા, જળચર, સંત, કદી માંકડ તરીકે જન્મ લેવો પડે છે. આ ચાલ્યા કરે છે અને દરેક પરિસ્થિતિમાં જીવ પોતાને પરિસ્થિતિઓનો સ્વામી માનતો રહે છે અને તેમ છતાં તે ભૌતિક પ્રકૃતિના પ્રભાવ હેઠળ જ હોય છે. જીવ કેવી રીતે આવા વિભિન્ન શરીરોમાં મુકાય છે તે અહીં સમજાવ્યું છે. પ્રકૃતિના વિભિન્ન ગુણોના સંગથી આમ થાય છે. માટે મનુષ્યએ આ ત્રણ ભૌતિક ગુણોથી ઉપર ઉઠીને આધ્યાત્મિક સ્થિતિમાં સ્થિત થવું રહ્યું. આને જ કૃષ્ણભાવનામૃત કહેવામાં આવે છે. મનુષ્ય જ્યાં સુધી કૃષ્ણભાવનામૃતમાં સ્થિત થતો નથી ત્યાં સુધી તેની ભૌતિક ચેતના તેને એક દેહમાંથી બીજામાં જવાની ફરજ પાડે છે, કારણ કે તે અનાદિકાળથી ભૌતિક આકાંક્ષાઓ ધરાવતો હોય છે. પરંતુ તેનો આ ખ્યાલ તેને બદલવો પડશે. આ પરિવર્તન પ્રમાણભૂત શાસ્ત્રોનું શ્રવણ કરવાથી જ લાવી શકાય છે. આનું સર્વશ્રેષ્ઠ ઉદાહરણ અહીં જ છે. અર્જુન કૃષ્ણ પાસેથી ઈશ્વર વિજ્ઞાનનું શ્રવણ કરી રહ્યો છે. જીવાત્મા જો આ શ્રવણ પદ્ધતિનો આશ્રય લે તો પ્રકૃતિ પર વર્ચસ્વ કરવાની તેની ચિરકાલીન મનોકામના સમાપ્ત થઈ જશે અને ક્રમશઃ જેમ જેમ તે પ્રભુત્વ કરવાની કામનાને ઓછી કરતો રહેશે તેમ તેમ તેને આધ્યાત્મિક સુખનો આનંદ પ્રાપ્ત થશે. એક વૈદિક મંત્રોમાં કહ્યું છે કે મનુષ્ય જેમ જેમ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની નિશ્રામાં જ્ઞાનવાન બને છે તેમ તેમ તેના પ્રમાણમાં પોતાના પરમાનંદમય સનાતન જીવનનું તે આસ્વાદન કરે છે. જય શ્રીમદ્ નારાયણ.